વરાછા પોલીસ મથકમાં એકત્રીસ વર્ષથી હત્યાના ગુનામાં નાસ્તા ફરતા આરોપીને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે ક્રાઈમ બ્રાન્ચની ટીમ નાસ્તા ફરતા આરોપીઓને ઝડપી પાડવા મેદાને છે ત્યારે સુરતના વરાછા પોલીસ મથકમાં છેલ્લા એકત્રીસ વર્ષથી એટલે કે વર્ષ ઓગણીસો ચોરાણુંથી હત્યાના ગુનામાં નાસ્તા ફરતા અને નામદાર કોર્ટે સીઆરપીસી કલમ સિત્તેર મુજબનું ધરપકડ વોરંટ કાઢ્યું હોય તેવા આરોપી એવા મૂળ ઓરિસ્તાના ગંજાબ અને હાલ પુના ગામ ખાતે આવેલ શાકભાજી માર્કેટ પાસે રહેતા આરત દિવાકર બિશ્નોએ ને ઝડપી પાડી તેનો કબજો વરાસા પોલીસ ને સોંપવાની તજવીજ હાથ ધરી હતી શહેર માં છેલ્લા ઘણા સમયથી થી મહેરબાન સીપી સાહેબ ના આદેશ થી નાસ્તા પરતા આરોપી પકડવાની એક ઝુંબેશ ચાલે છે જે અંતર્ગત ઓગણીસો ચોરાણુંમાં વરાછા પોલીસ સ્ટેશનમાં એક મર્ડરનો ગુનો બનેલો હતો જે મર્ડરના ગુનામાં બોમ્બે માર્કેટમાં મહારાણા પ્રતાપનગરમાં ઝૂંપડપટ્ટીમાં રહેતા એક ઈસમ મર્ડર કરી દેવામાં આવેલું હતું એનો આરોપી આ ઈસમ અત્યારે વરાછા શાક માર્કેટમાં શાકભાજી વેચે છે એવી ખાનગી બાતમી આધારે આજ રોજ આરોપીને પકડી પાડવામાં આવેલ છે આ આરોપી ઓગણીસો થી ફરતો હતો અને આ બધા મિત્રો

આ વર્ષો દરમિયાન વેસ્ટ બંગાળમાં ભુવનેશ્વર ઓરિસ્સા અને અલગ અલગ ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં નોકરી કરતો હતો પરંતુ હમણાં સુરત ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં નોકરી કરવા આવતા એને બાતમી મળતા આપણે એને રોજ ક્રાઇમમાં જો ઝડપી પાડે છે અને વરાછા પોલીસ સ્ટેશનને આગળની તપાસ માટે સુપ્રત કરેલ છે